સુરત શહેરમાં એક તરફ આરટીઓ દ્વારા સ્કૂલ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ઉધના સ્થિત સમિતિ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બસ અકસ્માતની માહિતી પ્રાપ્ત થઈ છે. સૂત્રો પાસેથી જાણવા મળ્યું કે ઉધના વિસ્તારની પોસ્ટલ સોસાયટીમાં આવેલી સ્કૂલના બાળકો સાથે બસ સાઉથ ઝોન તરફ જઈ રહી હતી, ત્યારે બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બસ ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં બે વિદ્યાર્થીઓને એક મહિલા ઘાયલ થયા હોવાની માહિતી મળી છે. જોકે આ ઘટના અંગે કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર સ્કૂલ બસના અકસ્માતનો વીડિયો વાયરલ થતા આ વીડિયો ઉધના વિસ્તારમાં આવેલી સમિતિ અંગ્રેજી માધ્યમની શાળાની બસનો હોવાનું કહેવાય છે. બસ શનિવારે બપોરે શાળાએથી બાળકોને લઈને સાઉથ ઝોન તરફ જઈ રહી હતી, ત્યારે મહાનગરપાલિકાના સ્વિમિંગ પુલ પાસે ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બસ ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં બે વિદ્યાર્થીઓ અને એક મહિલા ઘાયલ થયા હોવાની માહિતી મળી છે. અકસ્માતને પગલે સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જોકે આ ઘટના અંગે કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં વધુ એક તરફ આરટીઓ દ્વારા સ્કૂલ સ્કૂલ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, બીજી તરફ ઉધના સ્થિત સમિતિ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બસ અકસ્માતની ઘટના સામે આવી છે.